હેલો મિત્રો, ફરી પાછા આપણે એક નવી રેસિપી લઈને આવી ગયા છે. જો તમે બજારમાંથી મોંઘી મોંઘી મીઠાઈ લાવતા હોય છે અને એ પણ એકદમ શુદ્ધ નથી હોતી, તો મિત્રો આજે આપણે બનાવીશું ફક્ત ચાર રોટલીમાંથી એ પણ એક કિલો જેટલી મીઠાઈ. તો મિત્રો ચાલો બનાવીએ. આ આપણે રોટલી વાસી રોટલીની બનાવીશું. તમે તાજી રોટલીની પણ તમે આ મીઠાઈ બનાવી શકો છો, પણ અહીંયા આપણે જે રોટલી ખાતા આપણને જે બચી જાય છે એ રોટલીનો આજે આપણે ઉપયોગ કરી લેવાનો છે. તો ચાલો મિત્રો, તો અહીંયા આપણે ચાર કે પાંચ રોટલી છે, પણ આપણે નાની નાની એટલે તો ચાલો એને આપણે નાસ્તો બનાવી મીઠાઈ બનાવી લઈશું. તો એના માટે આપણે ઘી લીધું છે, પેન મૂકી દીધું છે ગરમ કરવા, બે ચમચા જેટલું ઘી લીધું છે. અને જે રોટલી આપણી રોટલી છે એ રોટલીને આપણે બધી રોટલીને આપણે ફ્રાય કરી લેવાની છે, એટલે કે આપણે ઘીમાં જ આપણે આ બનાવવાની છે અને એકદમ શુદ્ધ અને સરસ રીતે. તો આ રીતે આપણે બધી રોટલીને શેકી લઈશું, ઘીની અંદર ફ્રાય કરી લેવાની છે. અને ગેસ ફ્લેમ તમારે એકદમ સ્લો રાખવો અને જે રોટલી છે એને આપણે તમારે ધીમે ધીમે એને ફ્રાય કરતું રહેવાનું છે. તો આ રીતે હું તમને જે બતાવું છું એ રીતે તમારે, અને આ મીઠાઈ તમે ઘરમાં ફક્ત કોઈ પણ તહેવારમાં કે તમે ઘરમાં આમ આ રીતે પણ તમે બાળકોને બનાવીને આપી શકો છો. અને આ રીતે આપણે રોટલીને બધી ફ્રાય કરી લઈશું. તો આ જે રોટલીનો ઉપયોગ પણ થઈ જાય છે અને બગાડ પણ નથી થતો હોતો અને એક નવી રીતે આપણે એક મીઠાઈ પણ તૈયાર થઈ જાય છે. તો આજે આપણે બનાવીશું વધેલી રોટલીની મીઠાઈ એટલે કે સ્વીટ. તો આપણે આ રીતે બધી રોટલીને ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો રોટલી પણ આપણી કેટલી સરસ એવી ફૂલી જાય છે અને સરસ રીતે આપણે ફ્રાય થઈ જાય છે. અને હવે આપણે બધી રોટલીને તળી લીધી છે એટલે કે ઘીમાં, અને હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. તો રોટલી બધી આપણી તળાઈ ગઈ છે અને ઠંડી પણ થઈ ગઈ છે. અને હવે એને આપણે નાના નાના ટુકડા કરી લઈશું બધા. તો જોઈ શકો છો સરસ રીતે એકદમ ક્રન્ચી અને કુરકુરી એકદમ અવાજ પણ આવી રહ્યો છે. ખાવામાં તો એકદમ સરસ આ મીઠાઈ મિત્રો બને છે. અને તમે બહારથી મોંઘી દાટ મીઠાઈ લાવતા હોય છે, ફક્ત ઘરમાં આજે રહેલી ચાર રોટલીમાંથી આજે આપણે ડબ્બો ભરીને મીઠાઈ બનાવીશું. તો હવે આપણે આ રોટલીને મિક્સર જાર લઈ લઈશું. મિક્સર જારની અંદર આપણે એને મિક્સરમાં ફેરવી લઈશું. તો ચાલો હું તમને મિક્સરમાં ક્રશ કરીને બતાવું છું. તો અહીંયા મિક્સર જાર બંધ કરી અને હું મિક્સર બાજુ લઈ જાઉં છું. અને હવે આપણે એને પીસી લીધું છે. તો આ રીતે તમે જોઈ શકો છો, થોડો અડધો દરદરો એવો રાખેલો છે, બહુ એકદમ પાવડર નથી કરવાનો.
આ રીતે જ તમારે એને પીસવાનું છે. અને હવે આપણે થાળીની અંદર લઈ લીધું છે અને હવે તમે જોઈ શકો છો પાવડર સરસ અંદર થોડા એવા મોટા પણ ટુકડા છે તો ચાલે, પણ હવે સરસ રીતે આપણે રોટલીનો પાવડર તૈયાર કરી લીધો છે અને એની અંદર આપણે બે ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું. તો આ રીતે અંદર મિલ્ક મિલ્ક પાવડર લઈ લીધો છે અને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનો છે. તો બધો રોટલીના જે ચૂરામાં છે એને આપણે આ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે મિક્સ થઈ ગયું છે અને ફરી પાછું આપણે પેન આપણે ગરમ કરવા મૂકી દીધું છે.
હવે આપણે આ રોટલીનો જે ચૂરો કરેલો છે એને વાટકીમાં આપણે લઈ લઈશું અને એનું ભરીને માપ કરીને જોઈ લઈશું અને એ પ્રમાણે આપણે ખાંડને લઈશું.
હવે આનું આપણે શું બનાવીશું એ હું તમને પછી કહું છું. તો હવે આપણે
તો વાટકી અહીંયા આપણી પોણી વાટકી, એટલે કે વાટકી ફૂલ જ કહેવાય, એટલે એક વાટકી ભરેલું છે. તો આનો ચોથો ભાગની આપણે ખાંડ લેવાની છે. એટલે હવે આપણે આ રીતની એની ચોથા ભાગની ખાંડ લીધી છે અને પેનમાં આપણે મૂકી અને એને કેરામલાઇઝ કરવાની છે આપણે, એટલે બ્રાઉન કલરની આપણે. તો ખાંડને આ ઓગળતા એક મિનિટ જેવું થાય છે. આપણે ગેસ ફ્લેમ બહુ સ્લો રાખેલો છે અને આ ખાંડને આપણે એકદમ ઓગળવા દઈશું અને બ્રાઉન કલરની થવા દઈશું, એટલે કે કેરામલાઇઝ થઈ જાય ત્યાં સુધી એને આપણે કરવાની છે. તો ખાંડ પણ સરસ આપણી ઓગળી ગઈ છે, જોઈ શકો છો સરસ એક રસ થવા આવી છે. અને ગેસ ફ્લેમ આપણે બહુ સ્લો રાખવાનો, નહીંતર આ બળી જાય અને એકદમ હાર્ડ થઈ જાય. એટલે એને બહુ ધીમા ધીમા તાપે જ એને એકદમ કેરામલાઇઝ કરવાની છે. તો જોઈ શકો છો ખાંડ પણ સરસ ઓગળી ગઈ છે. તો તમને એનો એક રસ થઈ ગયો છે. તો આ રીતનું આપણે એમાં એને કરવાનું છે. તો ખાંડ આપણી ઓગળી ગઈ છે ને એક વાટકો ભરીને આપણે દૂધ લઈ લીધું છે. તો દૂધ અંદર ઉમેરી દઈશું અને આ રીતે એને તો આ જે ગઠ્ઠો થઈ ગયો છે એ ઓગળી જશે, એને જે પાછો ઓગળતા વાર નહીં લાગે. એટલે આ રીતે આપણે એને દૂધને એકદમ ઘટ કરી દેવાનું છે. લગાતાર આપણે એને ચલાવીશું એટલે જે આપણે ખાંડ છે એ એકદમ ઓગળી જશે અને ખાંડ એટલે દૂધનો કલર પણ આપણો કેવો લાલ જેવો થવા આવ્યો છે અને ખાંડ કેરેમલાઈ હતી એટલે અને ખાંડ પણ આપણી ઓગળી ગઈ છે. અને દૂધને આપણે એકદમ ઘટ કરવાનું છે. દૂધ બળે ત્યાં સુધી એને બાળી લેવાનું છે. તો દૂધ આપણું એકદમ ઘટ થઈ ગયું છે. તો મિત્રો આજે આપણે બનાવીશું મિલ્ક કેક. તો આજે આપણે રોટલીની મિલ્ક કેક બનાવવાના છીએ. તો દૂધ પણ આપણું ઘટ એવું થઈ ગયું છે અને હવે રોટલીનો ચૂરો આપણે અંદર ઉમેરી દઈશું. તો હવે આપણે એકદમ બહુ વાર નહીં કરીએ અને દૂધ પણ આપણું એકદમ બળીને સરસ ઘાટું એવું થઈ ગયું છે. અને હવે આ રોટલીનો ચૂરો
છે એને હવે આપણે આ રીતે એને જ્યાં સુધી આપણી કઢાઈ ના છોડે ત્યાં સુધી એને ચલાવતા રહીશું. તો સરસ આપણી સ્વીટ તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે એને ફરી પાછી આપણે થોડી ખાંડ લઈશું, એટલે કે ખાંડ અંદર ખાંડ અને ઘી ઉમેરીશું, એટલે કે આપણી જે કેકમાં એકદમ શાઇનિંગ આવશે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટ લાગશે. આ રીતે જો તમે કરતા હો તો આ રીતે આપણે એકદમ ટેસ્ટ આવે છે અને કેકમાં આપણે એકદમ શાઇનિંગ આવે છે. અને હવે આપણે ફરી પાછું થોડું ઘી લઈશું. ઘી ઉમેરતા એટલે એકદમ સરસ રીતે બને છે અને ખાવામાં પણ સરસ લાગે છે. તો હવે આપણે તૈયાર થઈ ગઈ છે અને પેન પણ છોડી દીધું છે અને સરસ રીતે આપણી કેક તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ રીતે મિક્સ કરીને એને એક કંઈ પણ તમે એમાં ડબ્બો હોય કે એની અંદર તમે આ રીતે એને પાથરી શકો છો. તો અહીંયા આપણે થાળી લઈ લીધી છે, કંઈ પણ આપણે ટીન વગર આપણે મિલ્ક કેક બનાવીશું. તો આ રીતે મેં થાળીને એક સાઈડ આ રીતે હું એને એ કરી દઈશ કેક જેવું, અને પછી એને આપણે આ રીતે તમારે એને કરી દેવું, પછી એને આપણે કટિંગ કરીશું. તો જોઈ શકો છો સરસ રીતે આપણે કેકનો આકાર આપી દીધો છે બ્રેડ જેવો. તો હવે એને આપણે ચાકુ લઈને પીસીસ કરીને હું તમને બતાવું છું. તો છે ને મિત્રો, એકદમ મિલ્ક કેક ઇઝી બનાવી રોટલીની. તો મિત્રો, આજે આપણે બનાવી છે રોટલીની મિલ્ક કેક. તો હવે હું તમને ટુકડા કરીને બતાવું છું. તો હવે આપણે સરસ રીતે ઠંડુ પણ થઈ ગયું છે. તો હવે આપણે એના ટુકડા કરી લઈશું. તો મનપસંદ તમારે જેટલા સાઈઝના ટુકડા કરવા એ સાઈઝના તમે ટુકડા કરી શકો છો. તો મિત્રો, છે ને એકદમ ઇઝી. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા હું તમને સર્વિંગ પ્લેટમાં લઈને બતાવું છું. તો મિત્રો, છે ને આપણે વધેલી રોટલીને મિલ્ક કેક તો એકદમ ઇઝી છે ને મિત્રો. બજારમાંથી એકદમ મોંઘા દાટ મીઠાઈઓ લાવવી, એ પણ આજે આપણે ઘરે મિલ્ક કેક તૈયાર કરી છે. તો દેખાય છે ને એકદમ જાળીદાર જેવી અને ખાવામાં તો એટલી ટેસ્ટી છે ને. તો મિત્રો, તૈયાર છે આપણી વધેલી રોટલીની મિલ્ક કેક. તો મિત્રો, મારી રેસિપી જો તમને પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો.